નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5ની અંદર જે બીજો રાઉન્ડ જાહેર કરવામાં આવ્યો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપીશ, તો વિડીયો અંત સુધી જોશો. અને હા, વિડીયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, વિદ્યાસહાયક ભરતી 2024 અંતર્ગત ધોરણ 1થી 5 માટે બીજા તબક્કાની જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અંતર્ગત ઉમેદવારો તારીખ 30/6/2025ના રોજ 18 કલાકથી મેરિટમાં આવતા ઉમેદવારો વેબસાઇટ ઉપરથી પોતાના કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. વિદ્યાસહાયક ભરતી 2024 ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમમાં બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ વિષયોમાં કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારોને તારીખ 3/7/2025થી 4/7/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારોના કોલ લેટરમાં દર્શાવેલ છે. તો મિત્રો, આ બીજો તબક્કો છે તે ધોરણ 1થી 5 માટે છે, જેમાં વિષય વિજ્ઞાન પ્રવાહ સિવાય અને કેટેગરીની વાત કરીએ તો બિન અનામત કેટેગરીમાં 67.6456 સુધીનું મેરિટ છે તે અટકેલું છે. તો મિત્રો, ઉક્ત ભરતીમાં ધોરણ 1થી 5માં સામાન્ય પ્રવાહમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસઈબીસી કેટેગરીની જગ્યાઓ પૂર્ણ થયેલ છે. તેથી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસીના ઉમેદવારો કે જે બિન અનામત ઓપન તરીકેની પાત્રતા ધરાવતા નથી તેવા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસીના ઉમેદવારોને કોલ લેટર આપવામાં આવેલ નથી, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. તારીખ 1/11/2024ની જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાઓ અનામતની કુલ જગ્યાઓ પૈકીની છે. તેથી દિવ્યાંગ ઉમેદવાર કે જે કેટેગરીના હશે તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે તો જ જિલ્લા પસંદગી આપવામાં આવશે, જે સર્વે દિવ્યાંગ ઉમેદવારોએ નોંધ લેવી. તો મિત્રો, વિદ્યાસહાયક ભરતી 1થી 5 અંતર્ગત આ બીજો તબક્કો છે તે જાહેર થઈ ગયો છે. જે પણ મિત્રોને લાગુ પડતું હોય તે કોલ લેટર ઓનલાઈન ડાઉનલોડ કરી લેશો. અત્યારે આ વિડીયો બસ આટલું જ. ફરી કોઈ નવી અપડેટ આવશે તો આપને વિડીયો બનાવી જરૂરથી જણાવીશ. ચેનલ સાથે જોડાયેલા રહેજો. જય હિન્દ, જય ભારત.